સમાચારોમાં આગળ વાત કરીએ તો આંગડિયા પેઢીની ઓળખ આપી લાખો રૂપિયાની છેતરપિંડીના કેસમાં નવસારી પોલીસને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. મહેસાણાના મુસ્તફા નામના શખ્સે જસ્ટ ડાયલ પરથી જ્વેલર્સના નંબર અને વિગત મેળવીને વિશ્વાસમાં લઈ છેતરપિંડી આચરી હતી. સસ્તા ભાવે આંગળીઓ મોકલવાની વેપારીને લાલચ આપી નવસારીના વેપારીને આરોપીએ વિશ્વાસમાં લઈને અંદાજે 15 લાખ રૂપિયાની આંગળીયાની રકમ લઈને છેતરપિંડી આચરી હતી. વેપારીએ ટાઉન પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે સીસીટીવી ફૂટેજ સહિત વિવિધ તપાસના માધ્યમથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે.
ફરિયાદ છે એની ટૂંક વિગત એવી હતી કે જે આરોપીઓ છે એ ફરિયાદીની લિબર્ટી જ્વેલર્સ નામની દુકાનમાં આવી એમના પોતાના મોબાઈલ નંબર પરથી રમેશ આંબા આંગાડિયા નવસારીની કર્મચારી માણસ તરીકેની ખોટી ઓળખ આપી બજાર ભાવ કરતાં સસ્તા ભાવે અમે આપને આંગળીયું કરી આપશું એવી રીતે એમને વિશ્વાસમાં લઈ એમની પાસેથી 25 લાખ રૂપિયા જે બોમ્બેમાં વાત કરાવી અને એ 25 લાખ રૂપિયા ત્યાં મોકલાવાના છે અને સસ્તા ભાવે અમે તમને આંગળીયું કરી આપશું એમ કરીને લઈ ગયેલ આરોપી. અને પછી એમને ખબર પડેલ કે અમારી સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થયેલ છે. એ બાબતે આ ફરિયાદ આપેલી. તેમાં નવસારી જિલ્લાના એલસીબી જાડેજા સાહેબ તેમજ બીજા એમના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ આહિર સાહેબ, રાઠોડ સાહેબ, ગોહિલ સાહેબ અને પીએસઆઈ વાયજી ગઢવી, એમબી ગામિતનાઓની મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબ તરફથી અને પોલીસ અધિક્ષક સાહેબ તરફથી ટીમો બનાવવામાં આવેલ અને જેના આધારે જે આ જ્વેલર્સ છે એની આજુબાજુમાં લાગેલ સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સથી આ બાબતે ગુનો શોધી કાઢવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ.